નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે તલના વાહનની હરાજી લઈને. તારીખ 25/8/2025, Botad માર્કેટિંગ યાર્ડ. તલમાં બજાર સારા એવા ટકેલા છે. 1950, 60, 70, 2000ના નામ પડે. સુપર માલ હોય તો 2100ના પણ ભાવ થાય, પણ સુપર માલ યાર્ડમાં આવતા નથી અને બજાર માધ્યમમાં છે. તો ચાલો તલના વાહનની હરાજી જોઈ લઈએ. અંદર મિત્રો જો ચોકે ચાલુ થઈ છે ને ફૂલ વરસાદી વાતાવરણ છે.
1800 રૂપિયા, 1800 રૂપિયા, 1800, 1800 રૂપિયા, 1800 રૂપિયા, 1800.
હાલો કલર કટિંગ ને દાણો.
50 રૂપિયા, 50 રૂપિયા, 50, 50, 1800, 5.
હાલો આવશે સારું બજાર.
1805 રૂપિયા, 10, 15, 10 રૂપિયા.
જીતેન્દ્રભાઈ.
10 રૂપિયા, 10 રૂપિયા, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 55 રૂપિયા, 1855, 60, 65, 75, 85, 1890, 95, 1900 રૂપિયા, 1900 આ લોકો.
1900.
1900 રૂપિયા, 1900.
હવે તું ન્યાય આવ્યો તારે ઉપર ચડાઈ જો બધા.
1800 રૂપિયા, 1800 રૂપિયા, 1800,
કેટલા છે ઈદભાઈ? 1870 રૂપિયા.
કલર કટિંગ ને દાણો.
હાલે આના 90 90.
એક ને 9 નંબર જવા દે ભાઈ.
ઈ કેવી છે? ધોળામાં ઘણા બધા જોવે.
હા, સારું છે.
40, 45, 50,
નામ લખાઈ છે ભાઈ.
25 રૂપિયા, 29.
બટુકભાઈ કુડલા. સારું છે, સારું છે. જોલે જોલે, એક સારું નીકળે. એક સારું. હા, વાહ છે.
30, 35, 1935 રૂપિયા, 35, 40, 45.
સારું છે.
45 મોન્ટો ભાઈ ના કરો.
1945.
ફૂલ ગેરંટી ભાઈ, નોલી ગામ. ઝાલાભાઈ નોલી, જય સોમનાથ.
સોહિલભાઈ દુબઈ.
1850 રૂપિયા, 50 રૂપિયા, 50.
મનુભાઈ પોતે હો, જૂના જાણીતા કર્મચારી. ઝાલાભાઈ, ઝાલાભાઈ નોલી, ઝાલાભાઈ નોલી.
ઝાલાભાઈ નોલી, જય સોમનાથ.
1850 રૂપિયા, 50.
આવશે હારું ભાઈ, એક દારૂ જમતા છે.
75, 85, 90, 95, 1900, 5, 10, 5, 1905,
હા, 10,
10, 15, 20, 25, 30 રૂપિયા, 1930
1930 રૂપિયા, ઓગણી તરી.
સોનીભાઈ આવી ગયા છે.
હાલો.
1650 રૂપિયા, 50 રૂપિયા, 50.
હાલો, વરસાદ ચાલુ થયો.
સોળ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી પંચાવન નેવું સત્તરસો પાંચ દસ પંદર વીસ
વાહ, નમૂનો ઉતારીને ભાગો ખાયા.
પંચાવન પંચાવન નેવું 95 90 રૂપિયા 1790 1790.
ઢાંકો, જલ્દી ઢાંકો વાયલું વાહન. 1790, 1790 રૂપિયા. ચાલુ વરસાદ હેરાય જો બા બોટાદ યાર્ડ.
હા, સારું છે.
40 45 50 55 60 70 75 80 85 90 95 1900 5 10 15 20 25 રૂપિયા 29
નામ લખાઈ નાખશે ભાઈ. બટુકભાઈ કુડલા. જો સર, સારું છે. સારું, જોઈ લે, જોઈ લે, એક ધારું નીકળે. એક ધારું, હા, વાત છે નહીં.
30 35 40 45
સારું છે.
45 રૂપિયા 45 મોન્ટો ભાઈ ના કરો.
હાલો ભાઈ, નોલી ગામ છે ભાઈ, આજે ફૂલ ગેરંટી ભાઈ, નોલી ગામ.
1945.
હાલ ભાઈ 1850
ઝાલાભાઈ નોલી, જય સોમનાથ.
સોહિલભાઈ દુબઈ.
રૂપિયા 50 હતી.
ઝાલાભાઈ નોલી.
1850 રૂપિયા, 50 રૂપિયા, 50.
મનુભાઈ પોતે હો, જૂના અને જાણીતા કર્મચારી.
મોન્ટુભાઈ
ઝાલાભાઈ, ઝાલાભાઈ નોલી, ઝાલાભાઈ નોલી.
ઝાલાભાઈ નોલી, જય સોમનાથ.
1850 રૂપિયા 50 60 70 75 80 95 90 95 1900 5 10 5 1905 5 10 15 20 25 30 રૂપિયા 1930 રૂપિયા કરો.
આવશે હાલો ભાઈ, એક દાડો જમતા છે.
1930 રૂપિયા, ઓગણી તરી.
સોનીભાઈ આવી ગયા
હાલ ભાઈ
હાલો.
છે.
1650 રૂપિયા, 50 રૂપિયા, 50.
હાલો, વરસાદ ચાલુ થયો.
સોળ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી પંચાવન નેવું સત્તરસો પાંચ દસ પંદર વીસ
વાહ, નમૂનો ઉતારીને ભાગો ખાયા.
પંચાવન પંચાવન નેવું 95 90 રૂપિયા 1790
ઢાંકો, જલ્દી ઢાંકો વાયલું વાહન.
પેન્ટિંગ.
1790.
1790, 1790 રૂપિયા. ચાલુ વરસાદ હેરાય જો બા બોટાદ યાર્ડ.